એય, ક્યાં ઉપડ્યા?
એ ડબલે જવા.
હા તો ઝટ આવજો પાછા.
ક્યાંય ડબલે જવા જવું નથી. હવે 2 કલાક મારા ભાઈબંધ પાસે જાતો આવું.
મારું બેટું ગામમાં મારા રોકું રૂપારું કોઈ નથી. એ દુલારામ,
શું છે?
ગામમાં બધાથી રૂપારું કોણ?
એ તું.
હવે તો નક્કી થઈ જ ગયું કે ગામમાં રૂપારી હું જ છું.
હા દુલારામ, તું તો ભાઈના કામમાં પડી ગયો છો લે.
એ એવું નથી ટકા, તને શું મારી વાત કરું.
એ દુલારામ, તારે વાત નથી કરવી, મને ખબર છે તું બાયડીનો ગોલો છો.
એ તો ટપુડા જેને આમ ચાર આટા ફર્યા હોય ને એને ખબર હોય. અત્યારે તમે ઈમડામ છો ને, આવવા દ્યો પછી ખબર પડશે.
એ દુલારામ, તારા જેમ અમે ભાઈબંધને ભૂલી ન જાય. અઠવાડિયામાં એક ખેલ તો ભેગું થવાય કે નહીં?
આહા હા, એ ટકા એટલે જ હું આવ્યો હું. હાલો પાલટી ક્યાં કરવાની છે?
એ ટકા નાગી રે.
તો દારૂ લેવા કોણ જાય છે?
ટકો.
ટકા તો જા દારૂ લઈ આય તું.
મારી ઘીડીએ મારે જ જવાનું દારૂ લેવા.
એમાં એવું કાંઈ ન હોય ટકા, આમ જો ભાઈબંધમાં કીધું ને એટલે જવાનું જ હોય. એ ટપુ.
હા.
હા તો તમે બે મારા ઘીરે જાઓ, હું દારૂ લેતો આવું.
એ ટકા તો આજ લેતો આય, લેતો આય, આજ પાડી દેવી જામો.
હા તો લાય પૈસા. મારું દીકરું જ્યારે પાલટી કરીને ત્યારે પૈસા તો મારે જ ભરવાના. બે મારા દીકરા ઉપડા.
ટકો આવતો લાગે, લા એને એકને પૂછી લો એટલે મને એની રેત થાય. એ ટકા, ગામમાં બધાથી રૂપારું કોણ?
એ કંકુમાની કુતરી.
એ
એ હા.
ટકરા ટકરા, હું રૂપારી છું ને એટલે તને નથી સારું લાગતું, પણ ત્યારે તારો ટકો તોડી નાખીશ.
ટપુડા આ ટકાને બહુ વાર લાગી, હજી નો આવ્યો.
હા, આમ જો દુલારામ, ટકો ત્રણ ઠેલી લાવે ને તોય પી જવું છે, કારણ કે ઓળખર મેં પૈસા દીધા હતા ને પાર્ટીના, ત્યારે મારો દીકરો 5 ઠેલી પી ગયો હતો.
એ ટપુ તું ઉપાધિ કરીમાં, મારે ઘરનું ટેન્શન એવડું છે ને, ત્રણ ઠેલી લાવશે ને તો મને નશો જ નહીં આવે.
મારું બેટું 300ની અડાડી, કાલ ટિફિન ભરીને જઈશ ને પછી મેળે આવશે.
મારા દીકરી આ તને ખેલ આવી ગયા છે, પણ ટકા તારા ખેલ પૂરા થવા જેવા નથી.
એ હાલ ને હાલ ને ટકા.
હા આયો હવે.
ટકા કોરો તો લાયો હો ને શીકણા.
એ હા, ભીમલાને કીધું તું કે હોના 200 લઈ લેજે, પણ માલ આમ જો પેલી ધારનો દીજે.
હાલો.
નાગે નાગે દુલારામ.
એ બાપા, આ તમારો છોકરો બહાર જવા જો હે કે બહાર ગામ જો હે કઈ ખબર નથી પડતી.
ઓ બટા, બાર આટો મારો, નકી ક્યાંય ભટકો વ્યુ દેખીએ.
એ હારું.
એ હારું કર્યું વહુ માથા ભરે મળ્યા, નકર મારો છોકરો સુધરે તો નહીં.
મારો રોયો આ ડબલો મૂકીને ક્યાં જો હશે? હે મંગુબેન, માર ઘરવાળાને ભાડ્યા?
એ હું તારો ઘરવાળો ઓલા ટકા રે દારૂ પીવે છે, હું તને ઘીરે ક્યાં આવતી હતી.
હે?
એ હા.
મંગુબેન, તમે હાસુ કયો હો?
એ હા, મારો વિશ્વાસ ન આવે ને તો હાલ મારી ભેગી તને દેખાડું.
હાલો.
હાલ.
ટપુડા, આવી ભલામણ કોરે કોરી પાલતી હોય.
દુલારામ, આ ટકો રહ્યો ને શીકણો હે, સિંગે નો લાયો.
એ રિયો, હું લેતો આવું.
લેતા જાય, બે પેક બાકી રહ્યા. કા ટકા શું હોય?
એ દુલારામ, તારી બાયડી અહીં આવે છે. હા.
ટપુડા, ભલામણ મેં તો નહોતું કીધું. હવે ટપુડા તું કઈક આઈડિયો કર.
દુલારામ, હલવાણો, મારે શું આઈડિયો કરવો?
એ ટપુડા, મારી બાયડી તમાર ભેગે દારૂ પીતા ભારી ગઈ ને મને કોઈ દી તમારે ભેગો નહીં રહેવા દે.
અરે અરે દુલારામ, આમ આમ છે, આમ જો. અરે અરે અરે, આ લે.
તું આ ખાયો બેજા ટકા સાનો માનો.
ટપુડા, તારા ભાઈ અહીંયા આયા હે?
ના ના.
ખાઈ હું જોઈ લઉં ઘરમાં. આમ જો ટપુડા, મેં વાત સાંભળી છે કે તું તારા ભાઈને દારૂ પાસ.
ના ના ભાભી, અમે કોઈ દી દારૂ પીવા ભેગા જ ન હોય.
તો તું ભાગશાળી હો, નકર પીવામાં ભેગો હોય તો કેમ થાય ખબર હે?
કેમ થાય ભાભી?
ઈ આમ થાય. જોયું ટપુડા, જોયું? હજી બાવડામાં બાળ છે.
હા ભાભી.
હારું, અત્યારે તો હું જાઉં છું, પણ ઈને હું ગામમાં ગોતીને રહીશ. સંડાસ જવા ગયો તો તને કહું છું.
ગાંડી ઘડીક ભાઈ બંધારે બે આવી આવ્યો.
એ બેહવા નથી આવ્યો, ઓલો ટકારો ને ઈ દારૂની થેલીઓ લઈને જાતો તો.
એક દી રજા હોય તોય તું દારૂ રવાડે સડેસ કા?
હવે નહીં કરું.
હવે પેશ કોઈ દી
હવે નહીં પીવું.
થા ઘર ભેગી નો. હાલ હાલ હાલ.